નમસ્કાર. ભારતનું પ્રાકૃતિક વિભાજન, ફિઝિકલ ડિવિઝન ઓફ ઇન્ડિયા પરથી પ્રશ્નો અને તેના જવાબ. તેનો સોર્સ છે ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનનું પુસ્તક, જેનું પ્રકરણ નંબર 13 છે. ભારતના હિમાલય પર્વતમાળાના કેટલા મુખ્ય વિભાગો છે અને તે કયા છે? ઓપ્શન છે 2, મહાહિમાલય અને મધ્ય હિમાલય, 4, મહાહિમાલય, મધ્ય હિમાલય, શિવાલિક અને અરવલ્લી, 3, મહાહિમાલય, મધ્ય હિમાલય અને શિવાલિક, કે પછી 3, વિંધ્યાચલ, સાતપુડા અને મહાહિમાલય. તો રાઈટ આન્સર છે ઓપ્શન સી, 3 પર્વતમાળાના મુખ્ય વિભાગો છે હિમાલયની: મહાહિમાલય, મધ્ય હિમાલય અને શિવાલિક. બરાબર. તે પછીનો પ્રશ્ન છે, પૃથ્વી પરનો કયો પ્રદેશ છે જ્યાં સમયે વરસાદ નથી થતો અને વનસ્પતિનું પ્રમાણ ઓછું છે? ભારતનો પ્રદેશ, દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ, ભારતીય મહામરુસ્થળ, કિનારાનું મેદાન કે અરુણાચલ પ્રદેશ? તો ભારતનું જે મરુસ્થળ છે, મહામરુસ્થળ, ત્યાં વરસાદ ઓછો છે, વનસ્પતિ પણ ઓછી છે. નર્મદા અને તાપી નદીઓ કઈ પર્વત શ્રેણીમાંથી વહે છે? ઓપ્શન છે વિંધ્યાચલ અને અરવલ્લી, વિંધ્યાચલ અને સાતપુડા, વિંધ્યાચલ અને શિવાલિક કે મહાહિમાલય અને સાતપુડા. તો રાઈટ આન્સર છે જે નર્મદા અને તાપી નદી છે તે વિંધ્યાચલ અને સાતપુડામાંથી થઈને વહે છે. બંગાળના ઉપસાગરમાં કઈ બે નદીઓએ મળીને સુંદરવન નામનો મુખ ત્રિકોણ પ્રદેશ બનાવ્યો છે? ગંગા અને યમુના, ગોદાવરી અને કૃષ્ણા, બ્રહ્મપુત્ર અને ગંગા કે ગંગા અને કાવેરી? તો રાઈટ આન્સર છે બ્રહ્મપુત્ર અને ગંગા નદીએ બંગાળના ઉપસાગરમાં સુંદરવન નામનો મુખ ત્રિકોણ પ્રદેશ બનાવ્યો છે. કયા વિસ્તારમાં ખનિજો વિપુલ પ્રમાણમાં મળી આવે છે? ઉત્તરનું મેદાન, દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ, કિનારાનું મેદાન કે હિમાલય પર્વતમાળા? તો રાઈટ આન્સર છે દક્ષિણના ઉચ્ચ પ્રદેશમાં ખનિજો વિપુલ પ્રમાણમાં મળી આવે છે. નીચેના કયા પ્રદેશમાં જગતની સૌથી જૂની પર્વતમાળા એટલે કે અરવલ્લી પર્વતમાળા આવેલી છે? જગતની સૌથી જૂની પર્વતમાળા દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ, પશ્ચિમ ઘાટ, કિનારાનું મેદાન કે પછી હિમાલય? તો રાઈટ આન્સર છે જે દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ છે તેના ઉત્તર સોરી પશ્ચિમ ઉત્તર દક્ષિણ પશ્ચિમ ભાગની અંદર અરવલ્લી પર્વતમાળા જોવા મળે છે. રાઈટ, સમજવા માટે આ છે દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ, ઠીક આટલે સુધી. તો આટલામાં દક્ષિણ પશ્ચિમ ભાગમાં અરવલ્લી પર્વતમાળા આપણને જોવા મળે છે. ઓકે, કયો પ્રદેશ ખેતી માટે સર્વોત્તમ ઉપજાઉ જમીન ધરાવે છે અને વધુ ખેત ઉત્પાદન માટે જાણીતો છે? દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ, હિમાલય પર્વતમાળાનો ભાગ, ઉત્તરનું મેદાન કે પશ્ચિમ કિનારાનું મેદાન? તો રાઈટ આન્સર છે ભારતની અંદર જે ગંગા, બ્રહ્મપુત્રા, યમુના નદીઓએ અહીંયા ઉત્તર ભાગમાં મેદાનોની રચના કરી છે, તે મેદાનો ખૂબ જ ફળદ્રુપ ઉપજાઉ જમીન ધરાવે છે.
તો ઉત્તરનું નદીનું મેદાન. કયો હિમાલયનો ભાગ પ્રવાસ અને યાત્રાધામો માટે જાણીતો છે? તો ભારત છે આ, અને તેની અંદર હિમાલયની ત્રણ શ્રેણીઓ પડે છે. તેમાં કયો ભાગ છે જેની અંદર તીર્થયાત્રા સ્થાનો ઘણા બધા આવેલા છે? તો કયો ભાગ છે? મધ્યવાળો, જેને મધ્ય હિમાલય તરીકે ઓળખવામાં આવે છે. તો રાઈટ આન્સર છે મધ્ય હિમાલય. કયા પર્વત શિખરને વિશ્વનું સૌથી ઊંચું શિખર માનવામાં આવે છે અને તે કયા હિમાલયમાં સ્થિત છે? તો ઓપ્શન આપેલા છે કાંચનજંઘા, મધ્ય હિમાલય, કિન્નર, કૈલાસ, શિવાલિક, માઉન્ટ એવરેસ્ટ, મહાહિમાલય કે નંદાદેવી વિંધ્યાચલ. તો ઉત્તરમાં ત્રણ પર્વત શ્રેણીઓ છે હિમાલયની. તેમાં સૌથી પહેલી જે પર્વત શ્રેણી છે, સૌથી ઉપરની, જેને મહાહિમાલય કહે છે, તેની અંદર વિશ્વનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ આવેલું છે. કયો ઘાટ સળંગ છે અને કયો ઘાટ તૂટક તૂટક છે? પૂર્વ ઘાટ સળંગ છે અને પશ્ચિમ ઘાટ તૂટક તૂટક છે. પશ્ચિમ ઘાટ સળંગ છે અને પૂર્વ ઘાટ તૂટક તૂટક છે. અરવલ્લી સળંગ છે અને વિંધ્યાચલ તૂટક તૂટક છે, કે પછી સાતપુડા સળંગ છે અને શિવાલિક તૂટક તૂટક છે. તો રાઈટ આન્સર છે પશ્ચિમ ઘાટ સળંગ છે અને પૂર્વ ઘાટ તૂટક તૂટક છે. ઠીક, આ છે મેદાનો, આ છે પશ્ચિમ કિનારો. આમાં પશ્ચિમ ઘાટ કેવો છે? સળંગ છે. જ્યારે પૂર્વ ઘાટ કેવો છે? તૂટક તૂટક છે. કયો નદીમુખ ભારતીય નદીઓ દ્વારા બંગાળના ઉપસાગરમાં રચાયો છે અને વિશાળ મેંગ્રોવ જંગલો ધરાવે છે? ગોદાવરી, મહાનદી, ગંગા બ્રહ્મપુત્રા કે કૃષ્ણા? તો ગંગા બ્રહ્મપુત્ર નદીના મુખ દ્વારા બંગાળની અંદર સુંદરવન નામનો મુખ ત્રિકોણ પ્રદેશ છે, જે વિશાળ મેંગ્રોવ જંગલો ધરાવે છે. કયા પ્રદેશમાં 3-4 વર્ષ સુધી કોઈ વાર સતત વરસાદ ન થવાના ઉદાહરણ જોવા મળે છે? રાઈટ આન્સર ઓપ્શન છે દખણનો ઉચ્ચ પ્રદેશ, ઉત્તરનું નદીનું મેદાન, ભારતીય મરુસ્થળ કે પૂર્વ કિનારાનું મેદાન. રાઈટ આન્સર છે ભારતનું જે રણ છે મહામરુસ્થળ, ત્યાં વરસાદનો અભાવ જોવા મળે છે. ભારતના કયા ભાગમાં પર્વતમાળાઓની સમાંતર શ્રેણીઓ અસ્તિત્વમાં છે, જેમાં વિશ્વનું સૌથી ઊંચું શિખર પણ આવેલું છે? અરવલ્લી, વિંધ્યાચલ, હિમાલય કે પશ્ચિમ ઘાટ? તો રાઈટ આન્સર છે હિમાલય. હિમાલયની જે સૌથી ઉપરની શ્રેણી છે તેની અંદર વિશ્વનું સૌથી ઊંચું શિખર આવેલું છે, માઉન્ટ એવરેસ્ટ. કયા પર્વત પ્રદેશને સીમા રક્ષક તરીકે ગણવામાં આવે છે, જે ઉત્તર દિશામાંથી ભારતનું રક્ષણ કરે છે? દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ, હિમાલય, વિંધ્યાચલ કે સાતપુડા? તો રાઈટ આન્સર છે હિમાલય. ભારતના કયા ટાપુ સમૂહ બંગાળના ઉપસાગરની અંદર આવેલા છે? ઠીક, આ છે અને અહીંયા ટાપુ સમૂહ કયા આવેલા છે? તો રાઈટ આન્સર છે અંદમાન અને નિકોબાર ટાપુ અહીંયા આવેલા છે અને લક્ષદ્વીપ અહીંયા આવેલા છે. ઠીક, વિંધ્યાચલ અને સાતપુડા પર્વત શ્રેણીઓ વચ્ચે કઈ બે નદીઓ વહે છે? ગંગા અને યમુના, નર્મદા અને તાપી, ગોદાવરી અને કૃષ્ણા કે મહાનદી અને કાવેરી? તો વિંધ્યાચલ અને સાતપુડા વચ્ચેથી નર્મદા અને તાપી નદીઓ વહે છે.
ત્યારબાદ છે, હિમાલયની કઈ પર્વતમાળા મહાહિમાલય કહે છે, જ્યાં વિશ્વનું સૌથી ઊંચું શિખર છે? તો હવે તમને યાદ રહી ગયું હશે કે જે હિમાલય છે તેની સૌથી ઉપરની શ્રેણી છે હિમાદ્રી તરીકે જેને ઓળખવામાં આવે છે અથવા તો મહાહિમાલય કહે છે, ત્યાં વિશ્વનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ આવેલું છે. કયા પર્વત પ્રદેશમાં ખનિજ ભંડાર વિપુલ છે? ખનિજ તેલ અને કોયલાના સંગ્રહ, અરવલ્લી, દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ, ઉત્તરના મેદાનો કે પૂર્વઘાટ? રાઈટ આન્સર છે દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ. કઈ નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં ભારતના સૌથી મોટા મેંગ્રોવ જંગલો આવેલા છે, જે વિવિધતા માટે જાણીતા છે? ગોદાવરી, બ્રહ્મપુત્રા, મહાનદી કે કાવેરી? તો રાઈટ આન્સર છે બ્રહ્મપુત્રા, જ્યાં સુંદરવન નામનો ડેલ્ટા પ્રદેશ બનાવે છે ગંગા સાથે મળીને બંગાળના ઉપસાગરની અંદર. તો આટલે વીડિયો પૂરો થાય છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.